વિરાટ હિન્દુ સંમેલન પાટણ શહેરમાં યોજાવા જઈ રહ્યું છે. વિરાટ હિન્દુ સંમેલન અંબાજી વસ્તી પાટણ સમિતિ દ્વારા બાર ફેબ્રુઆરી રાતે આઠને ત્રીસ કલાકે હિન્દુ સંમેલન અંતર્ગત જનજાગૃતિ માટે પરિવાર, શ્રીમાન શ્રીમતી અને પરિવારના બાળકો સાથે બાઇક મહારેલીનું આયોજન કરાયું છે. વિરાટ હિન્દુ સંમેલન ભવાની ફાર્મ પાસે બાઇક સાથે ભેગા મળી અંબાજી મંદિરમાં સાતમીના નાતે જગન્નાથ તિરુપતિ બંગલોઝ, આયુષ મલ્હાર બંગલોઝથી રિટર્ન રોટલા, હનુમાન શુભમ નિર્મળ નગર, બાલાજી તિરુપતિ ભાગ બે, એસબીઆર અને યશ ટાઉનશીપથી અંબાજી મંદિર પરત બાઇક રેલી પરત આવી હતી. વિરાટ હિન્દુ સંમેલન ચૌદ ફેબ્રુઆરી શનિવારના ચાર પંદર કલાકે ભવાની ફાર્મ મેદાન, બચપન સ્કૂલની સામે, અંબાજીનગર રોડ, પાટણ યોજાવા જઈ રહ્યું છે. સમગ્ર વિરાટ હિન્દુ સંમેલન પાટણ શહેરમાં પાટણની ધર્મપ્રેમી જનતા દ્વારા સારો એવો પ્રતિસાદ મળી રહ્યો છે. સનાતન ધર્મને ઉજાગર કરવા માટે સમગ્ર ભારત દેશની અંદર વિરાટ હિન્દુ સંમેલનો અત્યારે યોજાઈ રહ્યા છે, ત્યારે પાટણના આંગણે વિરાટ હિન્દુ સંમેલન ભવ્ય યોજાવા જઈ રહ્યું છે.